મારા કચ્છનું પર્યાવરણ, જળ, જમીનને, વાયુને નુકસાન કર્યો, એની ભરપાઈ કોણ કરશે? તમારો બાપ કરશે? અરબો રૂપિયા અહીંયાથી કમાય અને નુકસાની કચ્છના વ્યક્તિને ભોગવવાની. આ તે ક્યાંનો ન્યાય છે? ત્યારે તમામ ચિત્રોડની જનતાને વિનંતી કે ખરેખર જો આપણા હૃદયની અંદર મા ભારતી પ્રત્યેનો પ્રેમ હોય, ખરેખર ભગતસિંહ પ્રત્યેની દેશદાઝ હોય, જેણે દેશને અંગ્રેજોની ચુંગાલમાંથી આઝાદ કરવા માટે 23 વર્ષની આયુકાળની અંદર ફાંસીના તખ્તે ચડી ગયો હોય, એ યુવાનની જો સાચી શહાદતને આપણે શ્રદ્ધાંજલિ આપવી હોય, તો આવતીકાલે 11 વાગે તમામ કંપનીના ગેટની સામે આવી અમે યાત્રા કાઢી રહ્યા છીએ સ્વાયત્ત રીતે. નથી વેચાવાના, નથી ડરવાના, નથી. તળાવો હોય એનું પાણી આપણે પશુઓ પી નથી રહ્યા. ત્યારે આપણે સૌને જાગૃત થવાની જરૂર છે કે આ કંપનીઓ પ્રદૂષણ કેટલા હદે ફેલાવી રહી છે અને એનું નુકસાન શું છે. આપણે એટલા ધ્યાન દેતા નથી હોતા અને આપણે બહુમૂલ્ય આપણા પર્યાવરણને આપણે નુકસાન થતું આપણે જોઈ રહ્યા છીએ. ત્યારે વીર શહીદ ભગતસિંહ સેના દ્વારા આજે અમે યુવાનોએ એક અભિયાન આદર્યું કે આજુબાજુના ગામો જે છે, ખોડાસર, ગાગોદર, ચિત્રોડ, ચાંદોડી, જૂના કટારિયા, નારણસરી, રાજણસર, લાકડિયા, આ બધા જ ગામોની અંદર એક યાત્રા દ્વારા ગામ લોકોને એક મેસેજ મૂકી કે કંપનીઓ દ્વારા જે પ્રદૂષણ ફેલાવી રહ્યો છે અને પ્રદૂષણના કારણે હજારો પશુ પક્ષીઓ આજે નષ્ટ પામી રહ્યા છે, વિલુપ્ત બની રહ્યા છે. તળાવો હોય એનું પાણી આપણે પશુઓ પી નથી રહ્યા. ત્યારે આપણે સૌને જાગૃત થવાની જરૂર છે કે આ કંપનીઓ પ્રદૂષણ કેટલા હદે ફેલાવી રહી છે અને એનું નુકસાન શું છે. આપણે એટલા ધ્યાન દેતા નથી હોતા અને આપણે બહુમૂલ્ય આપણા પર્યાવરણને આપણે નુકસાન થતું આપણે જોઈ રહ્યા છીએ. ત્યારે વીર શહીદ ભગતસિંહ સેના દ્વારા આજે અમે યુવાનોએ એક અભિયાન આદર્યું કે આજુબાજુના ગામો જે છે, ખોડાસર, ગાગોદર, ચિત્રોડ, ચાંદોડી, જૂના કટારિયા, નારણસરી, રાજણસર, લાકડિયા, આ બધા જ ગામોની અંદર એક યાત્રા દ્વારા ગામ લોકોને એક મેસેજ મૂકી કે કંપનીઓ દ્વારા જે પ્રદૂષણ ફેલાવી રહ્યો છે અને પ્રદૂષણના કારણે હજારો પશુ પક્ષીઓ આજે નષ્ટ પામી રહ્યા છે, વિલુપ્ત બની રહ્યા છે. નથી, આ એ સત્ય છે, પણ સત્યને જાણવાનો હવે સમય છે. એ 22-23 લોકો રહ્યા ને, એને ચેલેન્જ છે કે ગમે એટલો દલાલપો કરીને આવો, આ ભગતસિંહ સેના છે, વેચાવાની નથી, ડરવાની નથી અને તમારા બાપથી પણ બીયાવાની નથી.
ચાર તળાવ કેમિકલ ભર્યા.
તળાવ.
જીવતો જાગતો ઉદાહરણ આપણા મોબાઈલમાં જોઈ રહ્યા છીએ, કેટલો ભયંકર કેમિકલ જોવા મળી રહ્યો છે.
તળાવમાં મેકે જુઓ.
અને આ તળાવમાં મૂકે, તળાવમાં આપણી ગાય માતા, ગૌ પ્રેમીઓ મોટા મોટા થતા હોય, ગૌ માતા તો ઝેર પીતી હોય, સાલા ધૂળ પડી તમારા જીવતરની અંદર. તિલક તાણીને ગૌ માતાના ગૌ ભક્ત થવા કરતા જો થાવ હોય ગૌ ભક્ત, આવો કાલે એ કંપનીને મુંહ તોડ જવાબ. અને એ પાણી પી અને કેટલી ગૌ માતા, કેટલા પશુપાલનો, કેટલા પક્ષીઓનું મૃત્યુ થશે, આનો જિમ્મેદાર કોણ? ખરેખર જો આપણામાં ખમીર હોય અને આપણી જો યુવાની હોય તો કાલે રણનું આગાજ છે. અને મારા લાકડિયાના ખમીરવંતા યુવાઓને બે હાથ જોડી વિનંતી કરું કે કાલે 2 કલાક આપણે આવી ત્યાં કંપનીના અધિકારીઓના આ લોકોને દેખાડી દઈએ કે તમારા પૈસાથી ખરીદાતી નથી યુવાની, તમારા નોટોના ટુકડામાં એટલો તાકાત નથી કે કચ્છના કરી કે આ સેલો જે ખોદ્યા છે, આ ખાડા ખોદ્યા છે, આ મારી કચ્છની ધરતી છે, કોઈ કચરા પેટી નથી કે એ તમારા બાપનો બગીચો નથી કે મજા આવે કેમિકલો દાટી જાઓ. અધિકારીઓને લાંચો દઈ દો લઈને જી કેમિકલ અલંગમાં દાટવામાં નથી આવતો, જેને ગુજરાતમાં, જેને ભારતમાં જેની માટે પરવાનગી નથી, એવા કેમિકલો લાકડીમાં દાટી દેવાયા છે. છતાં પણ આપણે મૂક દર્શક બની, નપુંસક બનીને જોઈ રહ્યા છીએ. મારે શું લેવા દેવા, હું તો મારે તો ખેતર છે, હું તો નોકરી કરું છું, મારે શું લેવા દેવા? સાહેબ, મારા જ્યારે ભોપાલમાં ગેસ દુર્ઘટના બની હતી ને, કેટલા નિર્દોષ લોકો 1 કલાકની અંદર ગુંગળામણથી ભયંકર મોત મર્યા હતા. એ આપણા જેવા જ્યારે મૌન બેઠા હતા ત્યારે, પણ આપણા જેવા જો જાગ્યા હોત અને કંપનીની જ્યારે ગેસ લીકેજ થતી હતી ત્યારે જે રામભાઈ જે ફરિયાદ કરતા હતા, રામભાઈ સાથે રહીને રહ્યા હોત તો આજે આપણે 18,000 કે આપણા ભારતના નાગરિકોને બચાવી શક્યા હોત. ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા, આ બધી કહેવાતી વાતોને હૃદયમાં ઉતારી અને સાચા અર્થમાં આપણે દેશ માટે, આપણે ભારત માતા માટે આપણે કામ.